માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે અને આજે પણ આપણે થોડીક ખરીદી કરી આવ્યા છે, એટલે કે ભંગારના ડેલેથી, કેમ કે આપણે નવરાત્રિ આવે છે એટલે પાછળ મકાન દેખાય એમાં લાઇટિંગ ને એવું બધું કરવાનું છે થોડું ઘણું. તો આપણે થોડી ઘણી લાઇટો લાવ્યા છે, જે આપણે ખટારા આવે એમાં ફિટ કરવામાં આવે છે, અને એ જ લાઇટો આપણે ઘરમાં ફિટ કરશું. દેખાડી દઉં તમને કેટલી છે. જો આટલી લાઇટો લાવેલા છે આપણે. આમાં છે ત્રણ છેડા, એટલે બે કલરની થતી છે. આમાં ત્રણ છેડા, આ બે કલરની થતી છે. આ છે બ્લુ, આ બ્લુ. તે પછી આ રીતના લેમ્પ છે આપણે, લાલ છે, લીલા છે અને એક આ કેસરી છે. તે સિવાયની એક આ એક લાઇટ છે. તે સિવાયની એક આ પણ બ્લુ છે. આ અને આ બે આપણે જે આપણે પટ્ટી લઈ એ માયલી આવે છે. જો આ રીતનું તમને દેખાડી દઉં, આખે આખો સેટ છે, આખે આખો સેટ જ છે. જો ફટાફટ આ બધી ચેક કરી નાખી કેટલી ચાલુ છે, કેટલી બંધ છે. તે પછી આપણે બીજા વિડીયોમાં દેખાડશું કે આપણે આને કઈ જગ્યાએ ફિટ કરશું અને કેવી રીતે ફિટ કરશું. અને આને પાવર આપણે જોઈશે અને બાર વોલ્ટ, તો આપણે ઘરે તો બાર વોલ્ટ આવતો નથી, કેમ કે ઘરે તો આપણે એકસો ને વીસ વોલ્ટ આવે છે. એટલે આપણે આના માટે કાંઈક મૂકશું, એટલે કે આપણી પાસે ચાર્જર છે એ અથવા તો બીજું કોઈ. બાકી આ બધું લઈ જઈએ અંદર ને ફટાફટ કરી ચેક. તમારો ટાઈમ ન બગડે એટલે ફટાફટ કરી નાખી ચેક. બાકી અહીંયા કણ આપણે શોર્ટ થયા હતા તે દૂનું આમણામ જ બધી મૂકીને વહી ગયા છે. લાઇટો અહીંયા મૂકી દઈ, તમને એકવાર દેખાડી દઉં. આ જોખમી કામ છે એટલે જો અહીંયા કણે તમને દેખાતું હશે. આપણે શોર્ટ થયા હતા તો અહીંયા કણે આપણું શરીર ફોડી નાખ્યું હતું ને હજી સુધી કોઈને ખબર નથી પડવા દીધી. બાકી હાલો ફટાફટ આ બધું હમું કરી અને લાઇટ પણ આવી ગઈ છે. જો ફટાફટ બધું હમું કરી અને લાઇટ ચેક કરી નાખી. એ પછી આપણે કીશું કઈ જગ્યાએ કી ગોઠવવાની છે. જોતા રહ્યો વિડીયો, ફટાફટ સાફ કરીને ચેક કરી લાઇટ. ફાઇનલી મિત્રો બધું સાફ સુફ કરી નાખ્યું છે અને આ આપણે એડેપ્ટર લાવ્યા હતા જે પાવર કાપવાનું છે. તે સિવાયની આપણે બીજી પણ આપણી પાસે એક સર્કિટ પડી છે. આમાં પણ આપણે બસો વીસ વોલ્ટ દઈ એટલે અહીંયા કણે બાર વોલ્ટ પાવર કાઢે છે. આ પણ ચાલુ છે અને આ પણ ચાલુ છે. આ આપણે જે આ ડેકોરેશન માટે લાઇટ ફિટ કરશું મકાનમાં, એમાં આપણે આ વાપરવાના છે, કેમ કે આ બહુ ભારેમાં છે અને બહુ સારું પણ છે ને જાજો લોડ લઈ શકે છે અને આ જાજો લોડ ન લઈ શકે આપણે, કેમ કે આ એક પંપનું ચાર્જર છે, એના કરતાં મોટું આ છે. એટલે આમાં આપણે અત્યારે ચેક કરશું કેટલી ચાલુ છે કેટલી બંધ છે. ફટાફટ આનું વાયરિંગ કરી નાખીએ આપણે, એક જ સેકન્ડ. ફાઇનલી આપણે આ એકનું વાયરિંગ કરી નાખ્યું છે. આપણે આના માટે આ નીચેનું બોર્ડ વાપરશું, કેમ કે ચાલુ બંધ કરવામાં સરખું રહેશે. આપણે અહીંથી એની ચાંપ ચાલુ કરવી પડશે. ફાઇનલી આપણે જરાક આમાં લપકારો માર્યો છે, બાકી આ થઈ નથી, એટલે આ એક તો ખરાબ મને લાગે છે. એટલે આ એક લાઇટ તો આપણે ખરાબ છે, તો ફટાફટ બીજી ચેક કરી નાખીએ. ફાઇનલી આપણે એક ખરાબ નીકળી છે, આ બીજી લગાવી દઈ. આ પણ ડીમ થાય છે, થાય તો હે, પણ આપણે ડીમ થાય છે. આપણે હવે લાલ કલરની ફિટ કરી નાખી છે અને લાલમાં પણ આપણે એમ જ છે, કોક ગલોકડી થાય છે અને કોક નથી થતી. આપણે હવે આ મોટી પ્લેટ ચલાવે ચડાવેલી છે, આપણે અવાજમાં થોડુંક કેવરાવે છે આપણે. જો ફાઇનલી આ એક તો ચાલુ છે, બીજા વાયરમાં અડાડી તો એ આખી થાય છે. જો આમાં આપણે ત્રણ વાયર છે, એક ફરતી રિંગના છે અને એક નીચલી લાઇટના છે. તો આ તો એકદમ ઓકે છે. ફટાફટ આપણે બીજી ચેક કરી નાખીએ. ફાઇનલી આપણે બીજી લાઇટ ચડાવી દીધી છે અને જો કે આ પણ લાઇટ આપણે ખરાબ જ છે, આ નથી થતી. ફટાફટ બીજી ચેક કરી નાખીએ આપણે. હવે આપણે આ પટ્ટી ચડાવી દીધી છે, એ પણ ફટાફટ ચેક કરી નાખીએ આપણે. જેમ કે આમાં આપણે થોડી ઘણી થાય છે અને થોડી ઘણી બંધ પણ છે, તો આ પણ રિપેરિંગ કરવી પડશે. ફટાફટ આપણે બીજી લાઇટ બીજી આપણે બ્લુ કલરની ચડાવી દીધી છે અને આ પણ એ જ રીતની છે, થોડી ઘણી ડીમ થાય છે. જો બાકી ફટાફટ હવે આ એકના બે લાઇટ રહી, ફટાફટ ચેક કરી નાખી. ફાઇનલી આપણે આ એક ચાલુ દેખાડે છે, કેમ કે આમાં આખી પટ્ટી થાય છે. હવે આ એક ચેક કરવાની રહી, ફટાફટ કરી નાખી. ફાઇનલી આપણે મોટી લાઇટ ચડાવી દીધી છે અને તો ફાઇનલી આપણે આ તો ચાલુ છે. તે સિવાયનો આમાં આપણે હજી એક અંદર વાયર છે જે આપણે કરી નાખશું. તે સિવાય આપણે આમાંથી ના બધી લાઇટો બંધ નીકળી છે. લાઇટ તો આપણે આવ ખોટમાં જેલા હોય, ખોટમાં એટલે કે જો કે આપણે રીપેરીંગ તો કરી જ નાખશું, કેમ કે આપણે કારીગર તો હોય. બાકી કેવો લાગ્યો વિડીયો અને આ લાઇટ કઈ કઈ જગ્યાએ ગોઠવવી કોમેન્ટ કરો. આપણે મળીએ એક આવા બીજા વિડીયોમાં. જય માતાજી.